ગજાનંદ ભૂતગણાદિ સેવિતમ કપિતજંબુફલચારુ ભક્ષણમ ઉમાસુતમ શોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્ય સર્વદા. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત મમ હૃદય બસો સ્વરૂપમ. મેઘાસ દેવી વિદિતાખિલ શાસ્ત્ર સારા દુર્ગાસ દુર્ગ ભવસાગર નોર સંગા શ્રી કૈટ ભારતી કુતાધિવાસા ગૌરી તમેવ શશિમૌલિકૃત પ્રતિષ્ઠા. બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગન સદૃશમ તત્વમસાદિલક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુતમ નમામિ. વંથલ નિવાસી બ્રહ્મચારી ભગવાન મારા સદગુરુદેવના ચરણમાં નમસ્કાર કરી મંચસ્થ બિરાજમાન સર્વે સંતો મહાપુરુષો, બ્રહ્મ દેવતાઓ, સભાની અંદર બિરાજમાન તમામ બ્રહ્મ દેવતાઓ, ભૂદેવો, દેવીઓના ચરણમાં કાલિદાસ નમસ્કાર કરી બે શબ્દ બોલવાનો આરંભ કરું છું. સદગુરુ પરમાત્મા સમયોચિત ને પ્રસંગોચિત તમને ને મને કંઈક સંભળાવે એવી પ્રાર્થના. આજે મને જે અહીં આવવાનો અવસર મળ્યો છે, મારા રાજુભાઈ જ્યારે મને નિમંત્રણ દેવા આવ્યા, આજના દિવસની વાત કરી તો પ્રથમ મેં એમને વાત કરી કે પ્રભુ, ધૂળેટી મહોત્સવ અને 15 તારીખે બ્રહ્મચારી અમારા ગુરુદેવ એનો પ્રાગટ્ય દિન મહોત્સવ, એનો જન્મદિનથી પ્રાગટ્ય દિન ઉજવાય છે, એટલે મારાથી શક્ય બને એવું નથી. અને એમને એક વાત એટલી કરી કે તમે આપણા ગુરુદેવ બ્રાહ્મણને બ્રહ્મચારી અને બ્રહ્મદેવનો બ્રહ્મ સમાજ જ્યારે મળી રહ્યો છે ત્યારે તમે રજા તો લ્યો. સદગુરુ ભગવાનનો આદેશ મળ્યો અને મને મારા ભૂદેવ અને બ્રહ્મદેવતાઓના દર્શન કરવાનો અવસર મળ્યો. આજ જ્યારે આવવાનું થયું છે, અહીં આવતા પહેલા મને એમને એક સુંદર વાત પણ કરી હતી અને મારો આગ્રહ, મને આનંદ એ પણ હતો કે જ્યારે બ્રહ્મ સમાજ એકત્રિત થયો છે, ભૂદેવ ગુજરાતમાં આપણા ભૂદેવોની કેટલી સંખ્યા હશે, વસ્તી ઓછામાં ઓછી 65 લાખ આસપાસ ગુજરાતમાં. 65 લાખમાંથી આપણા ભૂદેવો યજ્ઞોપવિત ધારણ કરેલા કેટલા ભૂદેવો હશે અંદાજિત? 10, 15, 20 લાખ, 25 લાખ હશે ને? 25 લાખ તો ભૂદેવો હશે ને આપણા યજ્ઞોપવિત ધારણ કરનાર? એનાથી વધારે, એટલે 30 લાખ ગણી લો. 65 લાખ ભૂદેવો કદાચ ગુજરાતમાં હોય, એમાંથી આપણે 25 લાખ ભૂદેવોને ગણીએ યજ્ઞોપવિત ધારણ કરનાર, તો આપણા ભૂદેવોનું કર્મ છે કે 3 માળા ગાયત્રીની કરવી ભૂદેવો માટે ફરજિયાત છે કે નહીં? છે ફરજિયાત? કેટલા માને છે 3 માળા કરવી જોઈએ એવું? હાથ ઊંચો કરો છો, ક્ષમા સાથે કહું છું.
હવે આપણે 25 લાખ ભૂદેવો 3 માળા ગાયત્રીની રોજ કરીએ તો ગાયત્રીની માળા થાય 75 લાખ, અને 75 લાખ માળા થાય એટલે 2 મીંડા ચડાવો એટલે બીજા 75 કરોડ ગાયત્રી મંત્રના જાપ ગુજરાતની ધરતી ઉપર ચાલે તો કોઈની માએ હૂંઠ કાઢી નથી કે ભૂદેવ સામે આંગળી ચીધી શકે. સાહેબ, શું છે? આપણે બ્રહ્મદેવ ધરતીના દેવ તરીકે છે. આ ધરતી ઉપર કોઈ પણ દેવી દેવતાઓને બિરાજમાન થવું હોય તો મારા બ્રહ્મદેવના મુખમાંથી વેદના મંત્રના ઉચ્ચાર થાય ત્યારે એ પ્રતિષ્ઠા થાય. હાલિયા માલિયા લાલિયાથી પ્રતિષ્ઠા ન થાય. સાહેબ, મારા ભૂદેવોના ચરણમાં વંદન કરીને પ્રાર્થના કરીને કહું છું કે મારા સદગુરુ બ્રહ્મચારી સદગુરુ પુરુષોત્તમ લાલજી મહારાજ એના આદેશથી, અત્યારે વધારે સમય નહીં, 2-4 મિનિટમાં મારી વાત પૂરી કરું છું. મારા બ્રહ્મચારી સદગુરુદેવ પુરુષોત્તમ લાલજી મહારાજના આદેશથી સંવત 2045ની સાલ અષાઢ સુદ છઠને શુક્રવારની રાત્રિ સુરતમાં અમરોલીની અંદર મારા ગુરુદેવ ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવવા માટે પધારેલા. હું એમની સેવામાં હતો. બહાર ધાબા ઉપર સુતા, વરસાદ આવ્યો, અંદર આવ્યા, પલંગ બિછાયો. ગુરુદેવે કીધું કે બેટા બેસવું છે. બાપુ 3 વાગ્યા છે, ખુરશીમાં બેઠા ગુરુદેવ અને સત્સંગ થયો. અને એ સમય મારા બ્રહ્મચારી સદગુરુ પરમાત્માએ કહ્યું હતું કે ભૂદેવ, ધરતીના દેવોને ઉજાગર કરવાને જાગૃત કરવા હોય ને તો સપ્તમે સપ્ત પાતાળ, સંધ્યા, સાવિત્રી, ગૌ, ગંગા, ગાયત્રી અને ગીતા આપણા સનાતન ધર્મનો આધાર સ્તંભ છે. આઝાદી મળી ત્યારે આ દેશમાં 98 કરોડ 99 કરોડ ઉપર ગૌધન હતું. આજ 7-8 કરોડ માંડ ગૌધન બચ્યું છે. 450 કરોડ ઉપર ગૌધનની આ દેશમાં કતલેઆમ થઈ છે. મારા બ્રહ્મદેવતાઓ કર્મકાંડ જે કરતા હોય એને કરબદ્ધ પ્રાર્થના કરીને વિનંતી કરીને કહું છું કે તમે હોમ હવન યજ્ઞ કરવા જાઓ તો પહેલામાં પહેલું નક્કી કરો કે દેશી ગાયના ઘી સિવાય હું યજ્ઞ કરાવીશ નહીં. 5 કિલોના બદલે 50 ગ્રામ હોમો સાહેબ. હા, આ તો પતંજલિ ગાય કા ઘી ને ગોપાલ ગાય કા ઘી ને પૂંછડા ગાય કા ઘી, ક્યાંથી લાવ્યો આ બધા ગાયના ઘી? હા, ક્યાંથી ઘી ગાયું સાહેબ? દેશી ગાયના ઘી સિવાયના યજ્ઞ કરવા એટલે શું છે? રાવણના રાક્ષસો જે રીતે વિશ્વામિત્રનો યજ્ઞ ભ્રષ્ટ કરતા હતા એવી રીતે આપણે આપણા હાથે યજ્ઞનો ભ્રષ્ટ કરી રહ્યા છીએ. ધર્મ ભ્રષ્ટ આપણે ના થઈએ માટે મારા કર્મકાંડી ભૂદેવોને પણ વિનંતી કરું કે દેશી ગાયના ઘી સિવાય યજ્ઞ ન કરો. અને એક કરબદ્ધ છેલ્લી પ્રાર્થના કરી મારી વાણીને વિરામ આપું. મેં કંઈક જગ્યાએ જોયું છે આમ આમ કરે, પછી ખંચેરે, પછી મોઢામાં નાખે. હરિઓમ ગણાનાંતવા ગણપતિ ગો, હાથમાં પાણી લ્યો, પ્રિયાનંદવા પ્રિયપતિ ગો હવા મહે નિધિનાંતવા નિધિ, બે બે ચમચી પાણી પી જાઓ. એટલે એ પેલો ખર્ચો કરે છે, તું માવામાં માવા મોઢામાં નાખીને મંત્ર બોલે, તને શરમ નથી આવતી? મારા એવા કર્મકાંડી ભૂદેવો ભૂલમાં નાખતા હોય અને વ્યસનો ના જોઈએ, એ આપણે એમાંથી બહાર જોઈએ. ભૂદેવ ધરતીના દેવ બનીને આવ્યા છે ત્યારે ગુરુદેવના આદેશથી આજે ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરો એના માટે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. હમણાં ચાલુ સાલે દેકાવાડા આશ્રમમાં 12.5 લાખ ઉપર પાર્થિવ શિવલિંગ બનાવવામાં આવ્યા અને 51 મણ સરસવ, 51 મણ સરસવ એક એક દાણે ઓમ નમઃ શિવાયના જાપ કરીને ભેગા કર્યા. એમાંથી સરસવનું થોડું તેલ કાઢ્યું અને એ તેલનો અભિષેક ભગવાન મહાદેવ ઉપર કર્યો. સનાતન ધર્મના દુશ્મનના તેલ કાઢવા માટે સાહેબ કોઈ બીજો હેતુ છે નહીં, વધારે નહીં. આપણું સૂત્ર છે કે ગૌ માતા રાષ્ટ્રમાતા જાહેર થાય, થાય અને થાય. બે હાથ અધ્ધર કરી દો. હું બોલીશ ગૌ માતા અને રાષ્ટ્રમાતા. મારે જ્યાં પણ જવું ત્યાં મારો રાજુભાઈ,
આપણે ઠરાવ કરવાનો, તમારા હાથે ઠરાવ બોલી જાઓ. ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાનો બ્રહ્મ સમાજમાંથી ઠરાવ થાય.
વાહ, આજે મને આનંદ આનંદ અને આનંદ થઈ ગયો છે. ગૌ માતાને રાજુભાઈ વાત કરી, આજે બ્રહ્મ સમાજ દ્વારા આયોજન જે થયું છે એના દ્વારા ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાનો ઠરાવ આજે બ્રહ્મ સમાજ તરફથી જ્યારે થઈ રહ્યો છે ત્યારે મને પણ ગૌરવ આવે સાહેબ કે અમારા બ્રહ્મ સમાજની અંદર આવો નિર્ણય લેવામાં આવ્યો છે. ક્યાંય પણ બીજા સમાજમાં જવાનો અવસર મળે ત્યારે અમને કહેતા ફાવે, અમારા માથા અમારા અધર રહી શકે. આનંદ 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 થયો છે. બે હાથ અધર કરી દો. હું બોલીશ ગૌ માતાને રાષ્ટ્રમાતા. તમારે બધાએ બોલવાનું જાહેર કરો, જાહેર કરો. જરા જોરદાર અવાજ આપજો મને. હું મંચ સભી સંતોના ચરણમાં નમસ્કાર અને પ્રાર્થના. અને અહીંયા અમારા ચૈતન્ય શંભુ મહારાજ, મુક્તાનંદ સ્વામીના સંતો જ્યારે બેઠા હોય, હા, ત્યારે આનંદનો કોઈ પાર નથી. ગૌ માતાને રાષ્ટ્રમાતા, ગૌ માતાને રાષ્ટ્રમાતા, ગૌ માતાને રાષ્ટ્રમાતા, ગૌ માતા કી, ગૌ માતા કી, ગૌ માતા કી. નમઃ પાર્વતી માતા, હર હર મહાદેવ. ताजा कलम, जिसके दिल में गौ, गंगा, गायत्री और गीता के लिए प्रेम हो और भारतवर्ष को हिंदू सनातनी राष्ट्र घोषित करने की तमन्ना रखते हो, तो ऐसे जवां मर्दों, ऐसे वीरवरों को ही आनंद आश्रम देकावाड़ा कालिदास महाराज के आश्रम में आने की परमिशन है, औरों को परमिशन भी नहीं है। અને છેલ્લે વાત ફરી કહી દઉં, મને ઈશારો થયો, કહ્યું 2001માં કાલિદાસ મહારાજ ઉપર કસાઈઓએ હુમલો કર્યો, આંખો ગઈ, બોલવાનું બંધ. અમદાવાદના નાગપાલ સાહેબ, શ્રેનિસ્કા, SK Diwan, doctor Jaju, Jaslok hospital બોમ્બેના doctor Sahni, 48 ડૉક્ટરનો રિપોર્ટ હતો કે કાલિદાસ મહારાજ જિંદગીમાં જોઈ નહીં શકે, બોલી નહીં શકે. ચક્ષુ દાન આપવાવાળા હતા. રિપોર્ટ હતો internal functional total damage, now it can't possible to joint any eye. કોઈ પણ તમે આંખ જોઈન્ટ કરી શકો શક્યતા નથી. આવો રિપોર્ટ હતો. તેથી મારા ધર્મપત્નીએ, હું ગ્રસ્તાશ્રમી છું, મારા લગ્ન કરે 42 વર્ષ થયા છે, 42 વર્ષથી મારા ધર્મપત્ની હજી અનાજ ખાધું નથી, ગાયનું દૂધ અને ફળફળાથી ખાય છે, ઉઘાડા પગે રહે છે અને તમામ સોમવાર નિર્જળા કરે અને મારા મહાદેવની આરાધના કરે છે. એને કીધું અમારા રિપોર્ટ ખોટા સાબિત થશે. અને તેથી નાગપાલ સાહેબે કીધું જો દેખતા થશે તો મેં જે મારા વ્યક્તિગત 3,80,000 લીધા છે પાછા આપી દઈશ. 10 મહિના પછી કાલિદાસ મહારાજ દેખતા થયા. હા, અને 13 મહિના પછી જ્યારે બોલતો થયો, નાગપાલની હોસ્પિટલે ગયા. નાગપાલ સાહેબે વંચાયું, વાંચી 3,80,000ના બદલે 4,25,000 મને પાછા આપ્યા અને ગાય માતાનો ફોટો એના મહાદા ગુરુ એના ટેબલ પર મોકલાયો. કાલિદાસ મહારાજ જીવે છે, એક્સ્ટ્રા જીવે છે સાહેબ. और गौ माता के लिए जीना है, भारत वर्ष के लिए जीना है. हम हिंदू सनातनी धर्म है. સનાતન અવળેથી વાંચો તો ન તો નાશ. જગતમાં હજી કોઈ માયલો લાલ પેદા નથી કર્યો કે સનાતનના મૂળિયા સુધી પહોંચી શકે સાહેબ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા. મારો બ્રહ્મ સમાજ આગળ આવે, જ્યાં પણ જરૂર પડે ત્યાં કાલિદાસ મહારાજ અંતિમ શ્વાસ સુધી આ સમાજની સાથે છે. આપ સર્વની સાથે મંચસ્થ મહાપુરુષોને દંડવત પ્રણામ કરું છું.